હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ 10 મિનિટમાં બની જાય એકદમ મસ્ત ચટપટા શાકની રેસીપી. આ શાક બનાવવામાં વાર નથી લાગતી, ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આ બનાવવામાં આપણે ઝાઝા બધા ઇન્ગ્રીડિયન્ટ્સની પણ જરૂર નથી પડતી. આમાં મેઇન આપણને બે જ વસ્તુની જરૂર પડે છે. અને આ શાક એટલું સરસ બને છે કે તમે એને ભાખરી, રોટલી, થેપલા, પરોઠા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો ચાલો આજે જોઈ લે ફટાફટ એકદમ ચટપટા શાકની રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયો લાઈક શેર જરૂરથી કરી દેજો. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા keri લઈ લીધી છે. આજે આપણે keri nu shaak બનાવીશું. તો આજે મેં દેશી keri લઈ લીધી છે. આની જગ્યાએ તમે કોઈ પણ keri લઈ શકો છો. એને સરસ મજાની ધોઈ લેવાની. આપણે એની છાલ સાથે જ એનું શાક બનાવીશું. તો એના આવી રીતે મોટા મોટા કટકા કરી લેવાના છે. અહીંયા ખાસ કરીને થોડાક મોટા જ કટકા કરજો, નહીંતર પછી keri પાકશે અને એકદમ ચટણી જેવું શાક બની જશે. તો આવી રીતે મોટા કટકા કરી લેવાના. અને જો આવી રીતે તોતાપુરી લેતા હોય કે પછી બીજી કોઈ પણ keri લેતા હોય તો એને સુધારી લેવી. અને આવી રીતે જો કડક કડક જો એમાં ગોટલાનો ભાગ હોય તો પછી એ છાલ પહેલાં આપણે કાઢી લેવાની, જેથી આપણને ચાવવામાં મજા આવી જાય. અને એના પણ આવી રીતે મોટા મોટા ટુકડા જ આપણે કરી લેવાના છે. ટૂંકમાં આપણે જે પણ keri તમે લેતા હોય એ કેરીને આપણે આવી રીતે મોટા મોટા કટકા કરીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો મેં અહીંયા 3 દેશી અને 1 તોતાપુરી keri લીધી છે. આની જગ્યાએ તમે કોઈ પણ keri લેતા હોય એના રીતે મોટા ટુકડા કરજો, જેથી વધારે પડતી ગળી ના જાય. હવે આને આપણે પકાવવાની છે. તો એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થઈ જાય એટલે એને એકદમ ધીમો ગેસ કરી દેવાનો અને તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી મેથીના દાણા અને 1 નાની ચમચી જેટલા કલોંજીના બી લઈ લેવાના. કલોંજીના બી જો ના મળે તો એની જગ્યાએ કાળા તલ પણ તમે લઈ શકો છો. અને આ બધી વસ્તુને ધીમા ગેસ ઉપર આપણે પહેલાં ફૂટવા દેવાની. હવે એમાં થોડીક હિંગ ઉમેરી દેવાની અને જે કેરીના કટકા કરીને રાખ્યા તે તરત ઉમેરી દેવાના. આપણે એક વખત પહેલાં એને હલાવી લઈએ, જેથી નીચે મસાલા વળી ના જાય. પછી એમાં મીઠું ઉમેરી દેવાનું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું ને એક વખત સરસ હલાવી લેવાનું. અને હલાવી લીધા પછી આપણે એને ઢાંકીને 7થી 8 મિનિટ ચડવા દેવાનું. જો તમારે એકદમ ગળેલું શાક ના ખાવું હોય તો 5થી 6 મિનિટ એને ચડવા દેશો. મેં અહીંયા 7થી 8 મિનિટ એને ચડવા દીધું હતું અને તમે જોઈ શકો છો થોડુંક ગળી ગયું છે. તમારે જો આખી આખી keri રાખવી હોય તો 5થી 6 મિનિટ જ એને ધીમા ગેસ ઉપર ચડવા દેજો. હવે એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા અડધો કપ જેટલો ગોળ લીધો છે. તમને keri જેટલી ખાટી હોય એ પ્રમાણે અંદર ગળાશ પ્રમાણે ગોળ નાખવાનો. જો દેશી keri લીધી હોય તો વધારે ગોળની જરૂર પડશે, નહીં તો પછી ઓછો ગોળ જોશે. હવે 1 મોટી ચમચી કાશ્મીરી મરચું કે પછી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું અને 1/4 ચમચી જેટલી હળદર ઉમેરવાની.
હળદર ઉમેરવાથી લાલ સરસ કલર આવશે શાકનો. જો ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે સરસ મજાનું મિક્સ કરી લીધા પછી પાછું આપણે ઢાંકી દેવાનું અને 2થી 3 મિનિટ ચડવા દેવાનું, જેથી ગોળ સરસ મજાનો પાકી જાય. અહીંયા ગોળને ઓવરકુક નથી કરવાનું, એની ચાસણી કે કંઈ જ નથી કરવાનું, બસ આપણે એને ઉગાળી લેવાનો છે અને 1 મિનિટ જેટલું એને ચડવા દેવાનું છે, જેથી એ સરસ પાકી જાય અને કાચા ગોળની ટેસ્ટ ના આવે. તમે જોઈ શકો છો સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આમાં આપણે બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. બસ ઠંડો થઈ જાય એટલે તમે એને સર્વ કરી લેજો. થોડો ઘાટો થઈ જશે, ગોળ ઠંડો થાય એટલે ઘાટો થઈ જાય છે. પછી એને તમે ફ્રીઝમાં 8થી 10 દિવસ સુધી રાખી પણ શકો છો અને બહાર 1થી 2 દિવસ સરસ રહેશે. તો ચોક્કસથી આ રીતે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમે મારો વિડીયો કઈ જગ્યાએથી જોવો છો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ કઈ કઈ જગ્યાએથી મને જોઈ રહ્યા. અને રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કર્યું અને લાલ લખેલું સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવી દેજો. સાથે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. તો તમે એન્જોય કરો આ મસ્ત મજાનું ઉનાળામાં લૂ ના લાગે તેવું ખાટું મીઠું ગોળ કેરીનું શાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.